એટલે વાત કરતો તો હમણાં એક છોકરા એને પપ્પાને કીધું, પપ્પા એ કે શું? એ કે હાલો ને અગાશી ઉપર કંઈક કામ છે. પપ્પા કે કંઈક એવું કામ હશે નહીં કહી શકતો, અગાશી ઉપર લઈ ગયો. એ કે બોલ બેટા શું કામ છે? કે આકાશમાં તમને શું દેખાય છે? એ કે ચાંદો દેખાય છે. એ કે ચાંદાથી હજારો કિલોમીટર આઘું શું દેખાય છે? એ કે ના તારોડિયા દેખાય છે. એ કે હજારો કિલોમીટર આગા તારોડિયા દેખાશે, તેવી વરનો વાંઢો નથી દેખાતો તમને? કાંઈ ગોઠવો. અને સમાજ, એક ભાઈ મને કે હગાવાલા એટલે હું, સમાજ એટલે શું? મેં કીધું જો વીસ બાવીસ વર્ષના થાવ ને એટલે કોઈ સમાજ વ્યવહાર ન સીંધે. પછી અઠ્ઠાવીસ ત્રીસ વર્ષના થાય ને તો એનો સમાજ આવીને સલાહ આપે કે આમથી લઈ આવો ને. પછી આમથી લઈ આવે ને તો એનો સમાજ વાતો કરે, ઓલા બહાર નહીં લાવ્યા હો. એટલે ભાઈ જે છે એ મળી ગયું. હા, અને આ ત્રણસો સિત્તેરની કલમ નીકળે ને હું તો બહુ રાજી થયો, કારણ કે હવે કાશ્મીરની કેડીએ ફરશે જે જે ફાય, સુરતના છોકરા થાય કાશ્મીરના જમાય. અને હું રાજી બહુ થયો, કારણ કે ઓડિશા કરતા કલર તો સારો, તો પાછા વિધર્મી થઈ જાઓ, તો પછી તમારે ટોપી પહેરીને જવું પડશે. હા, હમણાં તો મારો મિત્ર છે ને એનું આમ ડેડિયાપાડા સંબંધ કર્યો, સમજ્યા? તો આપણે હારડા લઈને જાય ને તો હારડો મોકલ્યો ને તો હારડો મોકલ્યા પછી પંદર દિવસ પછી સંબંધ તૂટી ગયો. તો ઓલા લોકોએ કીધું કે કેમ સંબંધ તોડી નાખ્યો? કે તમે હારડામાં કાજુ મોકલ્યા, બદામ મોકલી, પિસ્તા મોકલ્યા, વિમલ તો મોકલી નહીં. કે એન પા વિમલનો ચાલ છે. હા, એટલે બહુ સરસ મજાનું આજનું રૂડું આયોજન છે. અને આપણે હમણાં જુઓ જુઓ મિશન સિંદૂર પૂરું કરે, એમને એકવાર જોરદાર તાળીથી વધાવો. હજી તો આ મિશન સિંદૂર જ પૂરું થયું છે હો, હજી મિશન ટીકો બાકી છે, મિશન બુટી બાકી છે, મિશન મંગળસૂત્ર અને મિશન કંદોરા ઉજી ભૂકે તે ભૂકા કાઢી નાખવાના છે. હા, એનું કારણ શું? આપણે ભૂકંપથી નથી બીતા હતા, ભૂખડથી થોડા બીવાના છીએ. અને એને કહી દો બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે. હા, પાછું મોક ડ્રીલ આવ્યું. મોદી સાહેબ કે મોક ડ્રીલ શીખો. મેં કીધું માઇન્ડ માને સિગ્નલ શીખ્યા હતા આપણે. ઓલી બાયું બિચારી રાડ્યું નાખી નાખી તૂટી ગયું, તો આ પાછું મોક ડ્રીલ શીખવાનું આવ્યું. મેં કીધું મોક ડ્રીલ જ શીખવાનું છે, સાયરન વાગે એટલે મહેરબાની કરીને સણિયા સોળી પીને ગરબા લેવાનો હતા પાછા. મોદી સાહેબે ઘરે ને ઘરે રહેવાનું કીધું છે, મોક ડ્રીલ શીખવાનું. હા, અને એમાંય ગરબા આવે તમે જુઓ. હા, વાંકી વળું તો કે મારી કેડ નમી જાય, નીચે નમું તો મારી ડોક નમી જાય. અમે કેલ્શિયમ ઘટે છે, અડદિયો ખાઓ. પછી બેનો તો કે કહો પૂનમના ચાંદને ઉગે આથમણી કોર. મેં કીધું તમે કેમ ન થાય, ભૂગોળમાં નિયમો આપ્યા એ પ્રમાણે થાય.
અમારે બિલ્ડિંગમાં તો અમારા પ્રમુખે જાહેરાત કરી હોય કે ત્રીસ વર્ષ ઉપરના બહેનો હોય ને એ આરતી ઉતારવા માટે આવે, કોઈ નહીં ગયું, કોઈનું મોટું થવું જ નથી. અને બહેનો કરતાં ભાઈઓ બહુ દુઃખી છે, કારણ કે બહેનોને ખાલી ઉંમર જ છુપાવવાની, ભાઈઓને કેટલું છુપાવવાનું? જો પગાર છુપાવવાનો, ટાઇલ છુપાવવાની, ફાંદ છુપાવવાની, માવા ખાતા હોય દાંત છુપાવવાના. અને ફાંદું એટલી બધી વધી છે. એક મારો મિત્ર છે બાંધકામનું કરે છે. મેં કીધું ફાંદને તો તારી ભાષામાં શું કહે કે ગેરકાયદેસર પ્લોટમાં થયેલું બાંધકામ. અદ્ભુત ફાંદ્યું વધી છે બધાને હો ભાઈ. અને આદમીની ફાંદ વધે છે શું કામ, એનું કારણ તમને કહું. કારણ કે જો એક તો એને બહાર નાસ્તો કરવાનો અને ઘરે આવીને નાસ્તો કરો છે એમ કહેવાનું નહીં, એટલે પરાણે ખાવાનું, એટલે આ બિચારા દુઃખી એટલે છે. એટલે તમે એને થોડુંક ઓછું ખાવું હોય ને તો કાંઈ વાંધો નહીં, બે રોટલી પાછી લઈ લેજો, કારણ કે નકર આ ફાયદું બહુ અઘરું છે અત્યારે. અને આ વેડ રોડ ઉપર જે હાલવા નીકળે છે, ઓહો હો, એમાં જે બરણી આકારની બહેનો નીકળે છે, જે આમ જો બપોરના વધેલા દાળ ભાત સાંજે ખાઈ ખાઈને જે આડા ફાટ્યા છે એમ હાલવા નીકળે છે. પાછો દૂધ વાળો આવે તો સાથા મળે દોરીનો ઘા કરે, પછી ખેહી પછી પીને હાલવા નીકળે છે. અને મેં તો ઘણું જોયું છે, આમ સિંગણપોર ચાર રસ્તે હાલવા નીકળે, ઠેઠ નિરૂફામું જ વહી જાય, ત્યાં જઈને પાછું કોકો પીવે, હા શિકંજી પીવે. આ ગામમાં જે સુખ છે, ઓહો હો, એમાં અત્યારે જે પહેરવેશ નીકળ્યા છે. અને હું તો કહું છું, બેનો શરીર માપે હોય ને તો કપડાં તમ તાર ગમે એવા પહેરો, કાંઈ વાંધો નહીં. હમણાં એક મારો મિત્ર છે ને, ઘરે આવ્યો, એના ઘરના કે તમને એક વાત કહું કે શું, કે મારે ડ્રેસ લેવો છે. હવે એના ઘરના જબરા બહુ, કે ભાઈ ડ્રેસ તને નો સારો લાગે. તો કે ના ના, એ કે બાજુવાળીએ લીધો. એ કે બાજુવાળી જયા પ્રદા જેવી, તું મોટી ભીમની ગદા જેવી. એટલે શરીર જો. અને હાસ્યની સાથે સાથે એક વાત તમને એ કહું, આ દેશની સ્ત્રી જે સાડીમાં શોભે છે ને એવી કોઈ વસ્ત્રમાં નથી શોભતી, યાદ રાખજો. મારે અમુક વાત તમને કડવી લાગશે પણ તમારા હૈયામાંથી તો હા પડશે. જો તમે પૂજામાં બેસો છો, બરોબર, પૂજામાં બેસો ત્યારે કેમ સાડી પહેરીને આવો છો? કારણ કે સાડીની અંદર પવિત્રતા છુપાયેલી છે. આપણા લોહીમાં એ વસ્ત્ર રહેલા છે. આજે તમે જીન્સ પહેરો છો, તમે બરમુડા પહેરો છો, તમે મોંઘા મોંઘા સૂટ ને બૂટ ને પહેરો છો, પણ તમારી સામે ચોરણી પહેરણને માથે પાઘડી મૂકીને કોઈક દાદા સામે મળે તમને કેવો ભાવ થાય? કારણ આપણા લોહીમાં ગરેલું છે, આ આપણી સંસ્કૃતિ છે. હું આફ્રિકાની વાત કરતો ને, આફ્રિકા જઈને આવ્યો, પંદર દિવસમાં આઠ પ્રોગ્રામ કર્યા, સનાતન મંદિર, જલારામ મંદિર, સ્વામિનારાયણ મંદિર. પણ વિદેશની અંદર વસે છે એ લોકો, પણ મેં જોયું ત્યાં કોઈ પણ જ્ઞાતિની બેન હોય, બેન દીકરી સાડી પહેર્યા વગર આજે કેન્યાની અંદર મંદિરમાં પ્રવેશ નથી કરતી.
હું જોઈને આવેલી વાત કરું છું તમને. આપણને એમ લાગે કે વિદેશમાં એ લોકો આમ કઈ રીતે રહેતા હશે, પણ એટલું સંસ્કારથી જીવન જીવે છે, એટલું સિસ્ટમથી જીવે છે. માટે પાકિસ્તાનની વાત આપણે ચાલુ હતી, પછી કપાઈનો નવી નવી વાતો તમારા માટે લાવ્યો છું. હા, હજી આપણે સિગ્નલ ન શીખ્યા હતા, મોક ડ્રીલ શીખવાનું થયું. અને પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા. મેં કીધું પાકિસ્તાન જિંદાબાદ મૂકો, પાકિસ્તાન જિંદા ભાગ હવે, નકર પતી જાઓ તમારી બીબીયું હોય તે. અને આમના મેં કે તોફાન ચાલુ રહ્યું ને તો છ મહિનામાં ખેતલા આપવાની તીન જોકર ગાંઠિયા કરાચીમાં થવાના છે. હા, ખેતલા બાપાની ચા ન્યા શરૂ થઈ જવાની છે. ભૂંગળા બટાટા, હા ભૂંગળા બટાટા. અને એક ભૂંગળા બટાટા એવું નીકળ્યું છે, હા, શેની હારે શું ખાવું મેળ જ નથી. એક ભાઈ કે બટાટાને મારે ભડાકે દેવું છે. મેં કીધું બટાટાને શું કામ ભડાકે દેવું? કે ગમે એ શાક હારે લફરું કરે છે. બટાટું હાળું એવું નીકળ્યું છે, ગમે એ શાક હારે લફરું કરી નાખે. અદ્ભુત છે હો. હમણાં તો બટાટાની વેફર પાડવાની સિઝન ગઈ ને, તો અમારા બૈરા મને કે બે મણ બટાટા લાવવાના છે. તો એ કે બે મણ તો કેમ ગાડી ઉપર લાવવા, તમે લઈ આવજો ને. એટલે હું નારાયણનગરની માર્કેટે બટાટા લેવા માટે ગયો. હવે શાકવાળાનો નિયમ છે, આદમીને બળે જાય એટલે રૂપિયો વધારી દે. એટલે મેં કીધું તમે સ્વામિનારાયણ છેતરાઈ નહીં, હું એક ઉપર રહ્યો. મેં કીધું કોઈક બૈરા આવે ને ભાવતાલ કરે હળવે એકલા સાંભળે પછી લઈ. તો એક બેન આવ્યા. હવે એ બેનને શું છે, ઓલી પોની કરાવેલી, સીધા વાળ કરાવેલા, સમજ્યા? એક બૈરાનો નિયમ છે, સીધા વાળ કરાવે, ઘરે કોઈ સીધા રહેતા નથી. તો એ વારી ઘડી આમ આગળ વાળ લાવે, એમ કે એકચ્યુઅલી બટાકા કેટલાના કિલો એમ કે. એટલે ઓલો લારી વાળો ભાળે કે આ બેને વાળા સીધા કરાવ્યા છે, એટલે કહેતા લાગે બરોબર. પછી વાત થઈ, વળી આમથી બીજા બેન આવ્યા, એણે આઈબ્રો કરાવેલો. તે વારી ઘડી આમ કરે, એકચ્યુઅલી કે બટાકા કેટલાના કિલો આમ. એટલે ઓલો લારી વાળો કે આ બેને વાળ હરખા, નેણ હરખા કરાવ્યા છે ને, એટલે નેણ બતાવે. આમ તે ત્રીજા બેન આવ્યા, એણે નેલ આર્ટ કરેલું, સમજ્યા? તે પકડે આમ બટાટું, એકચ્યુઅલી બટાકા કેટલાના કિલો આમ. એટલે ઓલો લારીવાળો કે આ બેન વાળ બતાવે છે, આ નેણ બતાવે છે, આ નખ બતાવે છે. તે બટાટાના લારીવાળા લેંઘો નવો સીવડાવેલો, એ પકડીને બધો ઠેકડા મારા, બટાટા વીસ ના કિલો, બટાટા વીસ ના કિલો. એટલું બધું દેખાવ થઈ ગયો છે અત્યારે ભાઈ.
અદ્ભુત બટાટાની લેફર પાડી હો બધાએ. અને ઉનાળો એટલો બધો તપ્યો, આ મુઠ્ઠી ભરીને સણ્યા લોટનો ઘા કરો ને કોકને ખમણ થઈને વાગે હો. જોકે અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું એટલે સારું છે. બાકી જુઓ, ઉપરથી ઇન્દ્ર, બોર્ડર ઉપર નરેન્દ્ર ભૂકા કાઢે છે. હા, અને હેલ્મેટનો કાયદો એટલો આવ્યો, મોદી સાહેબને ખબર હતી ઉપરથી કરા પડવાના છે ને આમથી બોમ્બ પડવાના છે. આમાં કાંઈ લખ્યું જ નથી ભાઈ, સીટે લખેલી ના રહી ગઈ. હું આ કોરે કોરો લઈને વહી આવ્યા તમે, વાહે કાંઈ છે નહીં આમાં. વધાવો એકવાર ઓમ હેરિટેજને જોરદાર તાળીથી. વાહ વાહ, તમારી મોજ. પચીસો રૂપિયા રેખાબેન મનહરભાઈ કળથિયા તરફથી આવે, એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. આદમી કરતા બેનો મેદાન મારી જાય એવું લાગે છે. હા, બહુ સરસ, બહુ સરસ. હવે આવડાની ઘડીક વાતો કરો એટલે તમને એમ થાય કે નકરો કે મારો રોયો મારું જ કહે છે. આ ત્રણ બહેનોની જ મહેનત છે આમાં, એમ આ બેસાડવામાં. ઠેક, આ બધા બિલ્ડિંગના બધા બહેનોએ થઈને આયોજન કર્યું છે. એકવાર એમને પણ જોરદાર તાળીથી વધાવો ભાઈ. વાહ ભાઈ વાહ. પીવાની વ્યવસ્થા કરજો, પાણી હો, બીજું કાંઈ નહીં, આપણે બીજું કાંઈ હાલતું નથી. હા, ખાલી પાણી. હમણાં એક જગ્યાએ કાર્યક્રમમાં ગયો ને તો પાદર પ્રોગ્રામ રાખેલો હતો, ત્યાં બધું ખેતર હોય ને આવી રીતના સ્ટેજ બનાવેલું, ફોલ્ડિંગ ટેબલ. ત્યાં ઉપર જેવો ચડવા ગયો ને તો નીચે પોચી જમીન હતી, આમ દાદરો થોડોક લથડ્યો, તો હું આમ લથડ્યો તો મને કે અત્યારમાં નાખી ગયો લાગે છે. હા, એટલે ભાઈ મેં કીધું બહારનું પાણી મારે હાલતું નથી, તમે ક્યાં કરો? પણ જો કે આ ક્ષેત્ર બહુ રજોગુણી ક્ષેત્ર છે અને આની અંદર ચોખ્ખે ચોખ્ખું રહેવું ને, વાત કરતો હતો હમણાં લવજીભાઈને ભાઈ રાજનભાઈને કે આમાં ભાઈ ચોખ્ખું રહેવું ને બહુ અઘરું છે, પણ આ તો આપ સૌના આશીર્વાદ, મોટા સંતોના સદગુરુના માવતરની કૃપાથી હાવ ચોખા જેવા ચોખા છીએ. એટલે ક્યારે પણ કુળની કિરત જોઈને જેના મનમાં ન આવે મોજ, કુળની કિરત જોઈને જેના મનમાં ન આવે મોજ, એને પછી ગણવો રણનો રોજ સાચું હોરઠિયો ભણે. તમને તમારા કુળનું ગૌરવ હોવું પડે. હું કોનો છોકરો છું, હું કઈ જ્ઞાતિમાં જન્મો છું, મારું ગામ કયું છે, મારું વતન કયું છે, અરે મારી કુળદેવી કઈ છે, મારા ભગવાન ક્યાં છે, મારું મોહાળ કયું છે. આ આપણને અંદરથી નશો ચડી જાય ને સાહેબ, નજીવા નશા કરવાની તમારે જરૂર નહીં પડે. અને અત્યારે દારૂ એટલો બધો હાલ્યો છે, બા બહારથી બોલે છો. એક ભાઈ તો એટલો દારૂનો બંધાણી, એટલો દારૂનો બંધાણી એ કે મને આંખ બંધ કરીને પાવ એટલે કહી દઉં કઈ કંપનીનો છે. લાય તો કનાક પાણીની બોટલ.
તેના આંખે પાટા બાંધી દો, આમ આમ આપ્યું, આમ પીને એ કે બેક પાઇપર બરોબર, બીજી વિસ્કી બરોબર, ત્રીજું એ કે ટુ થાઉઝન્ડ બરોબર, પછી કે ફાઇવ થાઉઝન્ડ કે આ બરોબર, પછી કે બેક પાઇપર બરોબર, ઝીંગારો બરોબર, જીન એ કે બરોબર. એટલે આ બધા મને નામ આવડે એટલે પીતો નથી હો હું પાછો. પછી છેલ્લે એક ભાઈએ વરિયાળાનું શરબત આપ્યું, પીન કે કંપની નવી છે પણ ટકશે નહીં બહુ લાંબુ. કંપની કે નવી છે પણ બહુ લાંબુ ટકશે નહીં. અને દારૂ એટલો બધો હાલ્યો, પણ એ જ દારૂ તો કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ. એ જ દારૂ તો કાયમ હે દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, પણ ઈ મોજ લેવામાં એ કંઈક લૂંટાણા ને કજિયા થાતા રોજ. દારૂ મૂકી દૂધડા પીજો, હે દુનિયાને દુઃખ ના દેજો રે. દારૂ મૂકી દૂધડા પીજો, હે દુનિયાને દુઃખ ના દેજો રે. દારૂડિયાને એમ થાય છે કે હું દારૂ પીઉં છું, પણ ખરેખર પરિણામ એવું આવું છે કે દારૂ છે એ દારૂડિયાને પી જાય છે, આખું ઘર બરબાદ થઈ જાય છે. આજે માવાના પણ જોકે કેટલાક મોઢાના કેન્સરો, એમાંય આપણો ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો બહુ મોઢાના કેન્સરના હમણાં હમણાં દાખલા નમૂનાઓ તમે જુઓ. અત્યારે અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે તમને વ્યસન થઈ જાય ને, આનું રિઝલ્ટ તરત ન આવે. પાંત્રીસ ચાલીસ વર્ષ થાય ને ત્યારે તમારા શરીરમાં શરૂઆત થાય. જ્યારે તમારો દીકરો પરણાવવા જેવડો હોય, જ્યારે એને કોલેજમાં એડમિશન લેવાનું હોય, જ્યારે દીકરા દીકરીને તમારી બહુ વધારે જરૂર હોય ને, ત્યારે તમારે કેન્સરના રિપોર્ટ આવશે, ત્યારે બહુ મોડું થઈ ગયું છે. ખાતા હોય ખાજો, મને કાંઈ વાંધો નથી, પણ આવું સરસ મજાનું ભગીરથ કાર્ય છે. આ કેમ્પસની અંદર ભાગવત ભગવાનનું સાનિધ્ય છે, આ વડીલોની હાજરી છે. પાંચ જણાને એમ થાય ને આજે આવો સરસ મજાનો દિવસ છે, મારે વ્યસન મુક્ત બનવું છે, એ આ હવનની સાક્ષીએ વ્યસન મુક્ત બની જાજો. બાકી હાસ્યની જ વાતો છે, હું કરીશ તમને, પણ અહીંયા મને એમ લાગે કે બે ચાર વાતો આવી મેકવા જેવી છે. અને આટલા બધા સરસ મજાના શરીર આપ્યા છે, માવા ખાઈ ખાઈને શા માટે ટાળી દેવા છે? અને માવો ખાવો હોય તો પછી દૂધનો માવો ખાઓ ને, મારી ઘોડે ગલોલા જેવા જ રહ્યો. અને મને એક ઈ ચેતનભાઈ ખબર નથી પડતી, દોઢ વર્ષનું છોકરું ધાવણ મૂકી દે એનાથી માવો નથી મેકાતો. હા, એનો ખોરાક છે તોય મેં કીધું આપણે અને માવા ખાઈ ખાઈને જે મોઢા અંદર ગાલ અંદર ગરી ગયા છે. હું ગઢડા મારે મકાન છે ને આગળ શોપિંગ છે ને આ વાળાની દુકાન છે બાલ દાઢીની, હું ના બેઠો હતો ત્યાં એક ભાઈ આવે કે મને દાઢી કરી દે ને, તો વાળાને કે પણ તે માવા ખાઈ ખાઈને તારા ગાલ કેવા થઈ ગયા છે. બે ગાલ એકાબીજાને અંદરથી આમ ચુંબન કરતા હોય ને આમ, એવા ગાલ થઈ ગયા. કે દાઢી આમાં મારે કરવી કેમ? એ કે ઊભો રે. આમ ખાનું ખોલ્યું, હોબરીના બે ફાડિયા કાઢ્યા, બે ગલોફામાં એક એક ચડાવ્યા. પછી દાઢી ફર્સ્ટ ક્લાસ કે આ તારી ટ્રી ખારી ભાઈ, આ તો સરસ દાઢી થઈ ગઈ, આ તો સારું છે, હમણાં મને ઉધર આવી હતી, ગળાઈ ગયા હોત તો સોડિયા. કે ઘણા ગળી જાય, બીજેથી ધોઈને પાછા આપી જાય. અને પછી જે એને કોકલા કર્યા છે, આ બાલ્કનીમાં રહી રહીને સમજાણું એને છે ને, સર્કિટ થોડીક લો પડી ગયો, એટલે પરણેલા છે ને બધા. વાહ ભાઈ વાહ. આમ જો ભાઈ, તમને મજા આવે તો બેહો, ના બાકી આ કે જગ્યા છે આગળ હો. સર મને ખબર છે તેમના માવાની પિચકારીઓ મારવા બેઠા છો. હા, હું મારે નથી બેઠા. પણ સાહેબ વ્યસન મુક્ત બનજો. હા, અત્યારે શું શું થાય છે, ભાઈઓને વ્યસન નડે છે, બહેનોને ફેશન નડે. આ તમે ઘણું સાંભળ્યું છે, ભાઈઓને ભાઈઓને વ્યસન નડે, બહેનોને ફેશન નડે. હું ત્રીજું નવું લાવ્યું, છોકરાને લેસન નડે છે. એટલે કે કોણે કીધું? કેટલા ટકા આવ્યા? કેટલા ટકા આવ્યા? હા, નથી ખબર, ખબર નથી કેટલા ટકા આવ્યા. બોલો, ભરતભાઈનો આદમી છે એટલે ભારે કરી. તું ન ભણે તો કાંઈ વાંધો નહીં, ભરતભાઈને ધંધો બહુ ફાટફાટ હાલે છે. સીધો બાપાની સીટ ઉપર જ બેહવાનું છે, કારણ કે વીસ વર્ષથી હું ઓળખું છું એને. હા, અને આ તો કે અત્યારે છોકરા તો આનંદની વાત છે, બાકી ભણે છે બહુ. સત્તાણું ટકા, અઠ્ઠાણું ટકા, નવ્વાણું ટકા. આપણે નાના હતા ને ખાલી સત્તાણું અઠ્ઠાણું તાવ જ આવતો હતો. ડોક્ટર કે ફૂલ તાવ, જવા દ્યો, જવા દ્યો. બહુ સારું છોકરા ભણે છે. હમણાં એક છોકરો ઘરે રિઝલ્ટ લઈને આવ્યો ને, તો આમ એના પપ્પાએ રિઝલ્ટ જોયું, આમ ટકાવારી જોયું ને, નેવું માર્ક. એને પપ્પાને ખબર નેવું ન હોય, કારણ કે આપણા દીકરાને આપણને ખબર હોય. એને પપ્પા કે આમાં તો નવડો ઉમેરો છે ને, બોલ. એ કે ના ના મીંડું. એટલે બોલો, આ પરજા હો અત્યારની. અને જો કે માસ્તરો એટલા બધા અત્યારે હારા છે, આપણને નિશાળા જવાનું મન થાય. એ છોકરા કેમ બાદ એને વેફરનું પડીકું આપો કે લાય હુકડી આપો એને. અત્યારે આપણને સ્કૂલે જવાનું મન થાય. તમે જોવો તો આમ એટલા બધા શિક્ષકો વ્યવસ્થિત નાયેલા ધોયેલા અને ટીચરો જે તૈયાર થઈને આવે છે.
પાંત્રીસો પગાર ને બાવીસો બ્યુટી પાર્લરનું બિલ આવ્યો. આપણને થાય ક્યારે જલ્દી વાલી મીટિંગ આવે ને આપણે જઈએ. ઓહો, આપણને લાગે કે સ્ટાફ રૂમ છે કે બ્યુટી પાર્લર છે. છોકરા એટલે સાત વાગ્યા વહેલા જાગી જાય છે, ફટાફટ સ્કૂલે વયા જાય. આપણને મેકવા આવવા પડતા હતા. અમારે ત્યાં એક શિક્ષક હતા ને, તો એને તકલીફ, હું તમે વાતો કરો માં, એટલે આ નાત બડી વાતો કરવા, તમે ચૂપ, નકર તમારામાં જ પેમેન્ટ કપાશે. તો એ સાહેબ અમારે એવો એને ગંભીર પ્રશ્ન હતો, એને શું પ્રોબ્લેમ હતો ખબર છે? ગણિતના શિક્ષક ઈ, એને બે ડ્યુટી, ડ્યુટી બે, દવાખાને જાય નહીં, શરમાય કહેતા. તો એક દી મેં સાહેબને કીધું, મેં કીધું સાહેબ આમાં શરમાવશો, ડૉક્ટરને બતાવી આવો ને. ત્યારે ડૉક્ટર પાસે ગયા, ડૉક્ટર પાસે જઈને ગંભીર થઈને બેસી ગયા. ડૉક્ટર કે બોલો શું પ્રોબ્લેમ છે? એ ગણિતના શિક્ષક, એણે એની ભાષામાં કીધું કે સાહેબ મારી ડ્યુટી અને તમારી ડ્યુટીનો ટોટલ ત્રણ થાય. તો ડૉક્ટર કે લે તમારે કે ડ્યુટી જ નથી. એટલે નવું લાગે તાળે પણ તમે વાળા કેમ તાળી નથી પાડતા? આ કલાક થવા આવી. મેં કીધું હમણાં કહું હમણાં કહું, પણ જો કે એમાં તમારો વાંક નથી ભાઈ. સાત દિવસથી તો ભાગવત સપ્તાહ બાર એક વાગે છે, એમાં અઠવાડિયા અગાઉ પાછું તમારું આખું આયોજન ચાલુ થઈ ગયું છે. હા, પણ હું એક નક્કી કરીને આવ્યો છું, તમને થાક લાગ્યો તમારો થાક બધો ઓગળ નાખવાનો. મજા આવે છે ને તમને? હરખાને હાકોટો ન હોય તો બધાને મજા આવે છે? બસ આમના હાકોટા પડકારા કરતા રહેજો. હા, બાકી અત્યારે જો અત્યારે અત્યારે એક ભાઈ મને કહેતા હતા, મને કે સુરતમાં અત્યારે શું હાલે? મેં કીધું બે જ વસ્તુ હાલે છે, એક હેલ્મેટ ને બીજું જેની. જેની હા મમ્મી, જેની હા મમ્મી, જેની સાકુ લાવો તા કે સાબુ મમ્મી, લાવો તા કે સાબુ મમ્મી, બોલો. રીંગના મમ્મી રીંગના, કાકા રીંગના, મામા રીંગણા, ફઈ રીંગણા, બધાને ઘરે રીંગણાનું શાક. જેની આવ્યું છે ને પૌણી બધા રોટલા ખાવા જાય, કાકાને ઘરે રીંગણાનું શાક, મામાને ઘરે રીંગણાનું શાક, માસીને ઘરે રીંગણા, રીંગણા મમ્મી, સપ્તાહ મમ્મી સપ્તાહ, ગરમી મમ્મી સપ્તાહ નથી જવું, T V mummy T V live live જોઈ લઈશું છે. અને હેલ્મેટ, હેલ્મેટ જે ઉપાડો લીધો છે અત્યારે, ઓહો ગમે એના માથે. અને એ સારું હાંસવું અઘરું પડે, જ્યાં જાય ને અઢી કિલો પાણી હારે ને હારે. કેવો કાયદો લાવ્યા છે. હા હા, તઈ હું હમણાં પાકિસ્તાન વાળા એક જાહેરાત કરી હો, પાકિસ્તાન વાળાએ જાહેરાત કરી, હા યુદ્ધ ચાલુ છે ને એટલે બધા નત નવી જાહેરાત કરે. પાકિસ્તાન વાળા એક જાહેરાત કરી કે ભારતની બાજુમાં જે દેશ ઉભા રહેશે એની લોન અમે નહીં ભરીએ.
હા, એની લોન અમે ભરવાની થતી જ નથી. પાકિસ્તાનના નાણાં મંત્રી તેમણે રાજીનામું આપી દીધું. કે શું કામ રાજીનામું આપ્યું? કે નાણાં નથી, શેનો નાણાં મંત્રી? નાણાં હોવા પડે ને. પણ અત્યારે જો પાકિસ્તાનની અને પત્નીની બેની રાશિ એક, પાકિસ્તાનને પત્નીની રાશિ એક, હિન્દુસ્તાનને હસબન્ડની રાશિ એક. પાકિસ્તાનને પત્ની આક્રમણ કર્યા કરે, હિન્દુસ્તાનને હસબન્ડ સહન કર્યા કરે. મેં કીધું તમારી બાજુ કરાતા, ભરતભાઈ એની બાજુ મોટું કરાવ્યું. અશોકભાઈ ક્યાં ગયા છે? લે આ લે, આ મેં કે ન્યાય ક્યાં ગયા? અદ્ભુત છે હો ભાઈ. પણ આટલા બધા વડીલો બેઠા છે, માતાઓ બેઠા છે, મારે આજે મધર ડે છે, માની પણ સરસ મજાની વાત કરી છે, પછી આપને હું આનંદ કરાવીશ. ત્યારે અત્યારે મોટા મોટો પ્રશ્ન એ આવ્યો છે, મા બાપ કોઈને ગમતા નથી. જો કાંઈ બેઠા એની વાત નથી, ઘણા પરિવારની અંદર એવું જોવામાં આવે છે કે મા બાપ છે એ લગભગ ઓછા વ્યક્તિઓને ગમે છે. પણ એક વાત એ પણ યાદ રાખી લેજો, જેવા છે એવા મારા ને તમારા છે. ઘણા શું થાય, મા બાપની ઉંમર થાય સાઠ વર્ષ સિત્તેર વર્ષ પછી ઓછું સાંભળતા હોય, ઓછું દેખાતું હોય, બોલ બોલ નાના છોકરા ઘોડે કરતા હોય, પણ એની પ્રકૃતિ છે. હજી સિત્તેર વર્ષના એ છે, આપણે સિત્તેર વર્ષના થવાના નથી. આપણે સિત્તેર વર્ષની ઉંમર થશે ત્યારે જોજો આપણે શું હાલ છે. આવી સરસ મજાની ભાગવત કથા, એમાંથી આપણે પાંચ વાતો એ પણ શીખવા જેવી, જાણવા જેવી છે. એક જાહેરાત છે, પછી હું આગળ બીજી વાત કરું. પચીસો રૂપિયા રસીલાબેન રવજીભાઈ ગોયાણી, ગોયાણી એમના તરફથી આવે છે, જોરદાર તાળીથી વધાવો. પચીસો રૂપિયા લક્ષ્મીબેન શંભુભાઈ કાંપરડી એમના તરફથી આવે છે, એકવાર જોરદાર તાળીથી વધાવો. તો માથી મોટું કોઈ